May I come in, sir?
Yes. બેસો.
Thank you, sir.
Code કહેશો?
મારો કોડ QJE છે.
QJE. તમારું બ્રીફ ઇન્ટ્રોડક્શન.
સર, મેં શૈક્ષણિક અભ્યાસમાં મેં સિવિલ એન્જિનિયરિંગમાં સ્નાતક થયેલો છે.
કયા વર્ષમાં?
2018માં. ત્યારબાદ 2 વર્ષ તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવેલ છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં.
કયા જિલ્લામાં? પછી?
અને છેલ્લા 2.5 વર્ષથી રાજ્ય વેરા નિરીક્ષક તરીકે ફરજ બજાવું છું.
કઈ જગ્યાએ?
આશ્રમ રોડ હેડ ઓફિસ ખાતે, અમદાવાદ.
બ્રાન્ચ કઈ?
Enforcement branch.
2.5 વર્ષથી.
2.5 વર્ષથી.
હવે ચોઈસ શું આપવાના?
સર, પ્રથમ ચોઈસ ડેપ્યુટી કલેક્ટર, બીજી ચોઈસ ડીવાયએસપી, ત્રીજી ચોઈસ મામલતદાર, ચોથી ચોઈસ ટીડીઓ.
તમારે એસીની નહીં?
ના સર, એસીની નથી.
એસીની ચોઈસ આપવાના જ નથી?
એટલે મામલા ટીડીઓ પછી આપવાનો છું.
ક્લાસ 1ની પોસ્ટ છે તો ખબર છે ને?
હા સર.
કઈ તારીખે છે?
30 તારીખે છે.
હોબી?
હોબી ક્રિકેટ છે.
બીજું ક્રિકેટ રમવાનું કે જોવાનું?
બંને સર.
જોવાનું ખરું, રમવાનું ખરું એમ? તો ક્રિકેટમાં કંઈક એવું થાય, મેચ ફિક્સિંગ થઈ શકે?
અસર થઈ શકે.
મોટી ટુર્નામેન્ટમાં એમ.
મોટી ટુર્નામેન્ટ.
આપણે જે રમતા હોઈએ એમાં તો કદાચ એ તો ગમતમાં કે એ ચાલે, સિરિયસ ના હોય, પણ જ્યાં પ્રાઇઝ મની હોય કે જાહેરાતના પૈસા, નેશનલ ઇન્ટરનેશનલની જે ગેમ થતી હોય, કેવી રીતે કરે મેચ ફિક્સિંગ, કેવી રીતે કરે?
સર, કોઈ બુકી કે તેના દ્વારા પ્લેયરનો સંપર્ક કરી કોઈ પર્ટિક્યુલર બોલ, ઓવર કે સમગ્ર મેચમાં કોઈ ક્રિયા કરવા, જેમ કે નો બોલ, કોઈ બોલ હોય તો નો બોલ કરવા, ઓવરમાં 2-3 વાઇડ નાખવા કે એવી રીતના મેચ ફિક્સિંગ કરવામાં આવે છે.
નહીં તો આપણને આમ ખબર કઈ રીતે પડે? ટીવી પર જોઈએ તો આપણને તો ખાલી શંકા જાય ને કે આ જાણી જોઈને કરે છે કે કુદરતી રીતે ભૂલ થઈ ગઈ, ખબર કેવી રીતે પડે?
સર, કોઈ સામાન્ય એક્ટિવિટી ના હોય તેવી જાણવા મળે, જેમ કે બહુ મોટો નો બોલ
તો છટકી જાય હાથમાંથી, ધારો કે છટકી ગયો તો નહીં.
બોલર દ્વારા. હા
કોઈ એવું એક પ્લેયર હતો, એણે કોઈ ઇન્ડિકેશન બી આપતો હતો એવું તમને યાદ છે? કોઈ કેસ બન્યો હતો? શ્રીસંતવાળો કેસ યાદ છે?
સર, આઈપીએલમાં રાજસ્થાન રોયલના 3 ખેલાડી મેચ ફિક્સિંગમાં, શ્રીશાંત, અંકિત.
નહીં, એટલે એ કંઈક એવું કરતો હોય, નેપકિન જેવું રાખતો.
સર, ઇન્ડિકેશન વિશે મને ખ્યાલ નથી.
એ બુકીને ઇન્ડિકેશન આપે ત્યાંથી એમ ગ્રાઉન્ડ ઉપરથી એવી કોઈ એક્ટિવિટી કરે, કોઈ એવો ઈશારો કરે કે જેનાથી બુકીને ખબર પડે, એટલે સ્પોટમાં તરત પેલો એ પ્રમાણે દાવ લગાડી દે એમ.
બીજું કે ક્રિકેટમાં આ જે ડોપિંગ ટેસ્ટ કે આ ડ્રગ્સનું એબ્યુઝ ખરું, ડ્રગ્સ લઈને પરફોર્મન્સ એનહાન્સ કરતા હોય એવું?
કેટલીક વાર સર એવા કિસ્સા જોવા મળ્યા છે, ડોપિંગ લઈને, ડ્રગ્સ લઈને પરફોર્મન્સ એનહાન્સ કરતા હોય.
તો એ કંઈ કરે છે? આઈસીસી છે ને રેગ્યુલેટિંગ બોડી, તો એની
સર ડોપિંગ ટેસ્ટ કરવામાં આવે છે રેગ્યુલર પ્લેયરોનો એના માટે.
હમણાં કોઈ એવો પ્લેયર છે જેનું વધારે પડતું કરી દીધો ટેસ્ટ?
સર મને ચોક્કસ યાદ નથી, પણ રવિન્દ્ર જાડેજાનો 4 વર્ષ 4 વાર ટેસ્ટ કરેલ છે.
ના, બરાબર છે, એ તો સાચી વાત છે, એનો વધારે જરા કરેલો છે. તો જે ભારતની જૂની રમતો હતી આપણે જૂના જમાનાની અને જે પશ્ચિમી દેશોની રમતો છે અથવા એમાં મુખ્ય ફરક શું હતો? આપણી જે રમતો હતી, આપણી કઈ રમતો?
આપણી કબડ્ડી, હોકી,
હોકી. જૂના જમાનામાં હોકી હતી?
ગીલી દંડા, ગીલી દંડા. એ સર યાદ આવે છે મને અત્યારે.
અને વેસ્ટર્નની કન્ટ્રીઝની જે ગેમ્સ હોય,
ક્રિકેટ, ફૂટબોલ.
હવે એ બંનેમાં ફરક શું?
સર એ વિશે ચોક્કસ અત્યારે યાદ નથી.
તમે જુઓ, બધી ઇન્ડિયન ગેમ્સ છે ને એમાં સાધનો સિમ્પલ છે, કોઈ અઘરા મોંઘા સાધનોની જરૂરત જ નથી. તમે જો કબડ્ડી શું જોઈએ? કોઈ જોઈએ? ના નેટ જોઈએ, ના બેટ જોઈએ, ના સ્ટીક જોઈએ, કશું ના જોઈએ. ખોખો,
કંઈ ના જોઈએ.
ગીલી દંડામાં કદાચ સહેજ જોઈએ તો કુદરતી મળી જાય તમને. So all the Indian games, પછી મલ્લ કુસ્તી જુઓ કે રનિંગ જુઓ કે જમ્પ જુઓ, બધી મિનિમમ સાધનોથી રમાય. આ બધી જેટલી પણ આવી તમે જો બેડમિન્ટન, લોન ટેનિસ કે બીજી ગેમ્સ છે ટેનિસ ને ગોલ્ફ, એ બધામાં જગ્યાએ વધારે જોઈએ, સાધનો વધારે જોઈએ. તો તમે શું કરો અત્યારે જીએસટીમાં શું કરો? છેલ્લો ક્વેશ્ચન.
જીએસટીમાં એન્ફોર્સમેન્ટ એક્ટિવિટી, સ્થળ તપાસને એને લગતી કામગીરી કરીએ છીએ અમે.
નહીં, પણ તમને તો વોરંટ મળી ના શકે ને.
સર અમે રાજ્ય વેરા અધિકારી કે સહાયક રાજ્ય વેરા કમિશનર સાથે મદદનીશ તરીકે કામગીરી કરીએ.
તો કોઈ મોટો કેસ કયો પકડ્યો છેલ્લે તમે?
સર નામ આપવું.
નામ ક્યાં હું પૂછું છું? કોઈ કોમોડિટી અથવા કઈ રીતે ચોરી કરતો હતો એમ?
છેલ્લો કેસ સ્ક્રેપનો પકડ્યો છે.
શું ચોરી કરતો હતો?
એ બોગસ બિલિંગનું કરતો હતો, બોગસ બિલિંગની એક્ટિવિટી દ્વારા.
રેડમાં કઈ રીતે ખબર પડે કે આ બોગસ બિલિંગ છે?
સર ઓનલાઈન સિસ્ટમમાં થોડાક જ સમયમાં, ટૂંક સમયમાં રજિસ્ટ્રેશન હોય અને ટર્નઓવર એનું વધારે પડતું દર્શાયેલ હોય તો એના દ્વારા ખબર પડે. પછી એના વ્યવહારો શંકાસ્પદ લાગે, કોઈક જૂના જે ડીલરો એની સાથે સંકળાયેલા હોય એની સાથેના વ્યવહારો હોય તો આપણે જાણી શકીએ. અને થોડાક એન્ફોર્સમેન્ટ એક્ટિવિટીના ટૂલ છે બીફા અને ગેન્સ જેવા, એના દ્વારા રેડ સિગ્નલ ને રેડ એલર્ટ આપવામાં આવે છે.
તો તમે જાઓ બરાબર વોરંટ લઈને, તમારા સાહેબના નામે વોરંટ હોય તો બે રીતનું છે ને, કંઈ 67માં જુદું ને 70માં જુદું.
સર, 67 હેઠળ સ્થળ તપાસની કામગીરી કરવામાં આવે છે ત્યાં સ્થળ જઈને, અને 70 કલમ 70 હેઠળ રેકોર્ડ તપાસની કામગીરી કરવામાં આવે છે.
તમે 67 હેઠળ ગયા અને વેપારી વોરંટ લેવાની ના પાડે તો શું કહે, પાછા આવી જવાનું?
ના સર, એમાં એવી રીતની પ્રક્રિયા હોય છે કે વેપારી ના પાડે તો એનું પંચનામું કરી અને તપાસની કામગીરી થઈ શકે છે.
વોરંટ બતાવવાનું હોય છે કે સહી લેવાનું હોય છે?
સહી લેવાનું હોય.
ફરજિયાત છે સહી લેવી?
ના સર, ફરજિયાત નથી.
અને તમે એની ઓફિસમાં ગયા ને કોઈ ડ્રોવર કે કબાટને તાળું મારેલું છે, ચાવી ના આપે તો પાછા આપણે શું કરવાનું? આવી જવાનું ઓફિસ?
ના સર, એને ના સર, એને સીલ પણ મારી શકીએ છીએ એટલે.
કમિશનરને આવીને જણાવી દેવાનું? તોડી ના શકીએ?
ના, તોડી ના શકીએ.
સર.
યસ, તલાટી કમ મંત્રી તરીકે પણ કામ કર્યું છે અને એસટીઆઈ વિશે તો સાહેબે ઘણું પૂછ્યું. તલાટી તરીકે તમે શું કામગીરી કરી?
તલાટી કમ મંત્રીએ ગ્રામ પંચાયતની જે વહીવટી કામગીરી હોય એ જ કરી, પછી વિકાસના કાર્યોની જે કામગીરી હોય એ કરી, ચૂંટણીમાં કામગીરી કરેલ છે.
કયા વિકાસના કામો?
14મા નાણાં પંચ હેઠળ રોડ રસ્તા બનાવવા, સીસી રોડ બનાવવા, ડ્રેનેજના કામો.
ઓકે. એ વખતે 14મું હશે તમે હતા ત્યારે, એવું છે? અત્યારે કયું છે નાણાં પંચ?
અત્યારે 15મું છે.
કોણ છે એના અધ્યક્ષ?
N K Singh sir.
Okay. 15મા નાણાં પંચે કેટલી કેન્દ્રની આવક રાજ્યને આપવાની વાત કરી છે?
41% sir.
41%. Okay. હા, વિકાસની શું વાત કરતા હતા તમે?
વિકાસના જે કાર્યો હોય, રોડ, આરસીસી રોડ, રસ્તા, પેવર બ્લોક, ડ્રેનેજના કામો, પાણીની પાઇપલાઇનના કામો, સ્ટ્રીટ લાઇટના કામો વગેરે કામો.
ગ્રામસભાની શું કામગીરી?
ગ્રામસભા જે મુખ્ય આ કામો કરવાના છે એના માટે ઠરાવની કામગીરી કરે છે કે સૂચન આપે છે.
ઓકે. ક્યારે ક્યારે મળે છે ગ્રામસભા, એવું કંઈ પંચાયતી રાજ એક્ટમાં જોગવાઈ છે?
સર, ફરજિયાત 2 વાર ગ્રામસભા મળવી ફરજિયાત હોય છે અને અત્યારે ગુજરાત સરકાર પ્રમાણે 4 વર્ષ 4 વાર મળે છે.
હમ હમ ક્યારે ક્યારે મળે છે?
ગાંધી જયંતિના દિવસે મળે છે એક, એ સર યાદ છે અત્યારે.
પછી બધી જાણીતી તારીખો જ છે. પહેલી ગ્રામસભા ક્યારે મળવી જોઈએ એવું કંઈ છે
સર, એ એક્ઝેક્ટ યાદ નથી કરી,
એક્ટમાં? એ પ્રમાણે કંઈ જોગવાઈ?
એક્ઝેક્ટ યાદ નથી કરી
ક્યારે એનું બજેટ મંજૂર કરે, કેવી રીતે કરે, એવું કંઈ હોય છે
સર.
ગામનું બજેટ?
ફેબ્રુઆરીમાં મંજૂર કરવાનું હોય છે
શ્યોર? પંચાયતમાં?
ગ્રામ પંચાયતમાં.
સોરી સર, અત્યારે યાદ નથી.
અચ્છા, તો બીજા બધાની શું જોગવાઈ છે? જિલ્લા પંચાયત કે નગર પંચાયત, અરે નગરપાલિકા અથવા મહાનગરપાલિકા, એની શું જોગવાઈ છે? બજેટ ક્યારે મંજૂર કરવું, શું વાત, એવું કંઈ
સર, એક્ઝેક્ટ એ વિશે અત્યારે યાદ નથી. અત્યારે યાદ નથી એક્ઝેક્ટ એ વિશે.
નથી કંઈ? અચ્છા, ઓકે. હમ હમ હમ. મહત્વના ત્રણ સ્થળોની વાત કરો ને, ઐતિહાસિક, ભૌગોલિક, સાંસ્કૃતિક એવા.
Civil engineering perspective.
નહીં નહીં, આપણા ગુજરાતના.
ગુજરાતના દ્વારકા મંદિર.
ઓકે, એ કેવી રીતે ગણશો? સાંસ્કૃતિક, ભૌગોલિક, ઐતિહાસિક?
સાંસ્કૃતિક સર.
ઓકે, શું છે એની ખાસિયત?
ભૌગોલિક. સર, એક એના જે 7 માળનું મંદિર છે ટોટલ, એ સમયમાં 7 માળનું મંદિર, એ જે બાંધકામ છે સાંસ્કૃતિક, એ ખૂબ દર્શનીય અને સારું કામકાજ છે.
ઓકે, સારું. પછી?
ભૌગોલિક ગીરનું જંગલ.
અચ્છા, ગીરના જંગલમાં શું એની વિશેષતાઓ?
એ મેદાનો સાથેનું જંગલ છે. મેદાનો પણ જોવા મળે છે, ઝાડી ઝાંખરા પણ વિવિધ પ્રકારના જોવા મળે છે.
હમ હમ
અને સિંહ માટે જે એશિયામાં હાલ એકમાત્ર વસવાટ સ્થાન છે.
ઓકે, આમ ગાઢ જંગલ છે?
ના સર, મધ્યમ પ્રકારનું કહી શકો.
કેવા પ્રકારનું, એવું કંઈ નથી યાદ?
એક્ઝેક્ટ.
ઓકે, અને ઐતિહાસિક?
ઐતિહાસિક સર, લોથલ કહી શકાય.
હમ હમ શું છે?
લોથલ ત્યાં હડપ્પીય સંસ્કૃતિના જે નગર રચનાના અને ડોકયાર્ડના ને એ બધા અવશેષો ત્યાં મળેલ છે.
હમ હમ કોણે શોધ્યું હતું આ?
સર, એક્ઝેક્ટ નામ યાદ નહીં, ધારણા કરી શકું.
હમ હમ
SN Rao. SN Rao.
Okay, સારું.
આપણે હમણાં લોથલનો ઉલ્લેખ કર્યો. જે તે સમયે ડોકયાર્ડ એટલે કે બંદર તરીકે, પોર્ટ તરીકે યુઝ કરવામાં આવતો, બરાબર? That means કે દરિયો ત્યારે ત્યાં હતો. હાલમાં આ પ્લેસ ક્યાં છે અત્યારના જિયોગ્રાફી પ્રમાણે લોથલ?
અમદાવાદ જિલ્લામાં છે, દરિયાથી 50થી વધુ કિલોમીટર દૂર છે.
ઓકે, તો અત્યારે દરિયો છે એ 50 કિલોમીટર રિસીડ કરી ગયો. ઓકે, આનું પ્રોબેબલ રીઝન શું હોઈ શકે ભૂગોળની દ્રષ્ટિએ?
પ્રથમ રીઝન તો એ છે કે કાંપ નિક્ષેપણ, દરિયો રેતીના કારણે કાંપ નિક્ષેપણ કરે એના કારણે એ થયું. બીજું રીઝન એ હોઈ શકે કે જે કચ્છથી લઈને નળકાંઠાનો આખો વિસ્તાર છે ત્યાં ઊંચકાવ થયેલો હોય, એ રીઝન બીજું હોઈ શકે.
ઓકે, તો અત્યારે ગુજરાતમાં આ જે દરિયો અત્યારે રિસીડ થઈ ગયો એનો કોઈ પોર્શન જે રહી ગયો છે એવું કંઈ ખરું?
સર, કચ્છનું નાનું રણ દરિયાના પોર્શન તરીકે ગણી શકાય.
દરિયાના પોર્શન તરીકે નળ સરોવરનું કંઈ આમાં રેફરન્સ ખરું?
આના કચ્છનું નાના રણથી લઈને નળ સરોવર જ્યાં ત્યાં બંને ખંભાતનો અને કચ્છનો અખાત મળે ત્યાં આખી લાઈન એ દરિયાના પોર્શન તરીકે ગણી શકાય.
ઓકે, તો જો અત્યારે દરિયો ત્યાં હતો તો જે અમદાવાદનો થોડો પોર્શન અને સૌરાષ્ટ્રનો જે ભાગ છે એ દ્વીપ તરીકે હતો, ટાપુ તરીકે હતો?
સૌરાષ્ટ્રનો ભાગ દ્વીપ તરીકે હતો સર.
ઓકે, અને હવે
હવે સર દ્વીપકલ્પ કહી શકાય ત્રણેય બાજુ.
શું છે બંને વચ્ચે ડિફરન્સ?
દ્વીપમાં ચારે બાજુ દરિયો હોય અને દ્વીપકલ્પમાં ત્રણ બાજુ દરિયો હોય તો દ્વીપકલ્પ.
આપણે સાંભળીએ છીએ કે સ્ટ્રેટ એટલે કે સામુદ્ર ધુની અને ગલ્ફ એટલે કે અખાત, આ બંને વચ્ચે શું તફાવત છે?
સર, સામુદ્ર ધુનીમાં બંને બાજુ ભૂમિ ભાગ હોય છે અને વચ્ચે સમુદ્રનો ભાગ હોય છે, અને અખાતમાં ત્રણેય બાજુ ભૂમિ ભાગ હોય છે અને એક બાજુથી પ્રવેશદ્વાર જેવું દરિયાનો ભાગ હોય છે.
ને મને ના મગજમાં બેઠું, થોડું એક્ઝામ્પલ સાથે ઇલેબોરેટ કરો.
જેમ કે પાલકની
સ્ટ્રેટ ઓફ પનામા, ચાલો, અથવા પાક સ્ટ્રેટ,
હા સર. હા, એમાં સર બંને બાજુ બે બાજુ ભૂમિ ભાગ હોય, ટોટલ ચાર બાજુમાં શ્રીલંકા અને ભારતનું ભૂમિભાગ. અને ખંભાતનો અખાત જેમ કે એમાં સાઉથ દક્ષિણ ગુજરાત બાજુ ભૂમિભાગ છે, અમદાવાદ બાજુનો જે ભાગ આવે એ ભૂમિભાગ છે અને સૌરાષ્ટ્રનો ભૂમિભાગ છે. એટલે ત્રણેય બાજુ ભૂમિભાગ હોય.
અને એક બાજુ પાણી અથવા દરિયો. ઓકે, તમે તમારો પ્રેફરન્સ જ્યારે જણાવતા ત્યારે તમે આસિસ્ટન્ટ કમિશનરને તમે નથી ક્લાસ 1માં પ્રાયોરિટીમાં રાખ્યું, રીઝન શું છે?
સર, મેં તલાટી તરીકે અને રાજ્યવીરા નિરીક્ષક તરીકે બંને તરીકે ફરજ બજાવી છે. મને એવું લાગે છે મારો જે સ્વભાવ છે એ મામલતદાર, ટીડીઓ એના પ્રમાણે વધુ હું સારી રીતે સેવા કરી શકીશ.
તો તમારે એવું નથી લાગતું નાયબ મામલતદાર માટે પ્રયત્ન ચાલુ રાખવા જોઈએ? એસટીએમાં અત્યારે છો તો
સર, ચાલુ જ છે.
ચાલુ છે પ્રયત્ન? આપી છે એક્ઝામ?
ના, નાયબ મામલતદારની પોસ્ટ નથી એટલે નથી આવી. છેલ્લી જે એક્ઝામો આવી એમાં નાયબ મામલતદારની પોસ્ટ ન હતી.
ઓકે, ડીવાયએસઓની આપી હતી?
ના, ડીવાયએસઓ તરીકે મારી ઈચ્છા નથી, ફક્ત નાયબ મામલતદાર તરીકે ઈચ્છા.
ઓકે, બરાબર. આનું કોઈ સ્પેસિફિક કારણ ખરું?
સર, એ જ કારણ છે, મારા સ્વભાવના પ્રમાણે મને એવું લાગે છે કે હું આ જે પોસ્ટો છે એમાં સારી રીતે ફરજ બજાવી શકું છું.
ઓકે, ચાલો. ક્રિકેટ જોવું અને રમવું તમારી હોબી છે, બરાબર?
હા સર.
કેરી the bat term સાંભળી છે?
ના સર.
નથી સાંભળી? 2 દિવસ પહેલાં ન્યૂઝમાં હતું. ઇન્ડિયા સાથે પણ આમાં કંઈક રિલેશન છે કેરી the bat માટે.
સર.
નહીં ખ્યાલ? રેબિટ સાંભળી છે ટર્મ ક્રિકેટમાં?
ના સર. રેબિટ નથી.
કંઈ રફ આઈડિયા?
ના સર.
ઓકે, ચાલો. કોઈ બોલર હોય, બોલર જ્યારે આવે ને ત્યારે તરત સ્ક્રીનમાં બધું બતાવે, આટલા મેચથી એની આટલી વિકેટ છે, આ તે. એમાં સાથોસાથ એક એની ઇકોનોમી રેટ પણ હોય છે. શું છે ઇકોનોમી રેટ?
એટલે એક ઓવરમાં કેટલા રન આપે છે તેના આધારે ઇકોનોમી રેટ નીકળે છે. જેમ કે એક ઓવરમાં રન 8 રન આપતો હોય તો 8 રન પ્રમાણે ઇકોનોમી રેટ નીકળે.
એટલે જે તે મેચ દરમિયાન રન રેટ જે છે ઓવરઓલ આખા કેરિયરની, તો ઇકોનોમી રેટ અને બોલિંગ એવરેજ, આ બંને વચ્ચે શું ડિફરન્સ છે?
ના ના, ઓવરઓલ હોય. બોલિંગ એવરેજ એટલે જે વિકેટ જેટલા બોલે લે છે, જેમ કે 25 બોલે વિકેટ લીધી હોય તો એને બોલિંગ એવરેજ કહે છે.
તો કયું સારું? ઓછું હોય સારું, વધારે હોય સારું?
બોલિંગ એવરેજ ઓછી હોય સારું, ઇકોનોમી પણ ઓછી હોય જ સારું.
ઇકોનોમી. બરાબર છે. રોયલ ડક વિશે સાંભળ્યું છે?
સર, શૂન્ય ઉપર આઉટ થાય તો.
એ તો ડક.
ના સર, રોયલ ડક વિશે ખ્યાલ નથી.
ડાયમંડ ડક?
ના સર.
પછી હેટ્રિક ખ્યાલ છે?
હેટ્રિક, હા સર, 3 બોલમાં 3 વિકેટ.
આવું નામ કેમ હેટ્રિક?
એ સર, એના વિશે.
એ તો બરાબર કે કન્ઝિક્યુટિવ ત્રણ ડિલિવરીમાં તમે વિકેટ લો, બરાબર. પણ હવે માનો કે આજનો મેચ જો જે ઇનિંગ હતી, બરાબર, જે સાઈડ બોલિંગ કરી રહી હતી એના છેલ્લા બે બોલ, જો 50 ઓવરનો મેચ છે તો 299 અને 300મો બોલ જે હતો એમાં બે વિકેટ આવી જે તે બોલરને, પછી નેક્સ્ટ મેચમાં પહેલા બોલમાં જે વિકેટ લેશે તો એ હેટ્રિક ગણાશે?
ના સર, નહીં ગણાય.
નથી ગણાતી. બેટિંગ હેટ્રિક વિશે ખ્યાલ છે?
ના sir, batting.
Okay, done sir.
જો તમારું આમ તો ઘણું સારું છે, બાકી બધું તો હોબીમાં કે જીએસટીમાં જે મેં તમને પૂછ્યું કે ભાઈ લોક મારેલું હોય કે તો તોડી નાખવાનું, વોરંટ હોય ને તો સત્તા છે. હા, બીજું warrant is to be shown means it is to be served, એમ કે ભાઈ ખાલી એને બતાવીને વાંચી સંભળાવવાનું છે, એની સહી ફરજિયાત નથી. નહીં તો તો કોઈ આરોપીની ધરપકડ જ ના થાય. પેલો સહી ના કરે, તમે પોલીસ અધિકારી તરીકે ત્યાં જાઓ છો, બરાબર. હવે જે ચોઈસવાળી વાત છે તમારી પર્સનલ બાબત છે, પરંતુ તમારે ના જવું હોય આસિસ્ટન્ટ કમિશનરમાં તો પણ મારી વિનંતી છે, ચોઈસ આપી દેજો, પછી નક્કી કરજો. પછી ના જોડાતા તમારી ઈચ્છા ના હોય તો. પણ ક્લાસ 1ની પોસ્ટ છે, 48 પોસ્ટ છે, ખૂબ સત્તાઓ છે અને પ્રમોશન પણ ફાસ્ટ છે. એટલે એવું બધી ચોઈસ તો આપી જ દેવાની. પછી ગેસ હોય, ડીવાયએસપી, આસિસ્ટ, ઇવન પેલા ડેપ્યુટી ડાયરેક્ટર ટ્રાઇબલ હોય પણ ચોઈસ તો આપી જ દેવાની. પછી ટીડીઓ મામલતદાર આપી દેવાની, બરાબર. અને તમને હજુ સિવિલ એન્જિનિયરિંગ તો પૂછ્યું નથી, પણ એ તમે જરા વાંચી લેજો. અને જો તમે આટલું બધું ઇન્ક્લિનેશન તમારું લેન્ડ રેવન્યુ કે પોલીસ બાજુ બતાવશો તો ગેરસમજ પૂરી થશે કે આ ઉપરની આવક માટે જાય છે. એટલે થોડુંક સાચવીને કહેજો. હા, ઓવરઓલ ગુડ છે. આટલે સુધી પહોંચ્યા છો તો હવે સહેજ આ ધ્યાન રાખજો પાછા કંઈક ઇન્ટરવ્યૂમાં, નહીં તો આમ 60 આવતા સીધા 45 આવી જશો તો પૂરું, બહાર પાછા એસટીઆઈ તરીકે જ નોકરી કરવી પડશે. હા, એટલે ધ્યાન રાખજો.
યસ, આમ એટલે તમારું નોલેજ બધું સારું છે, તલાટી તરીકેની કામગીરીની ડિટેલ છે, બરાબર. પણ નાણાં પંચ, ગ્રામ સભા એટલે પંચાયતી રાજને એમાં થોડું કરંટ પોઈન્ટ ઓફ વ્યૂ બધું થોડું હજી પુઅર છે, રાઈટ? પછી સાંસ્કૃતિક તરીકે બરાબર છે, it's okay, પણ દ્વારિકા નગરી વિશે તમે બીજું ઘણું કહી શક્યા હોત. સેમ ભૌગોલિક વિશે પણ ગીર વિશે તમે આમ એકદમ સ્પેસિફિક નહોતા, બરાબર? ગીરના જંગલની જે સ્પેસિફિકેશન તમે ખાસ કરીને આ કહ્યું કે યસ, લાયન્સ એ છે, આ તે બધું જ બરાબર, પણ એમ એ ખાસ તમારે ધ્યાન રાખવું જોઈએ. ઓકે, બાકી બધું છે.
પેન્ટ છે ને હજુ ડાર્ક કલરને પ્રિફર કરી શકો,
સર, આ તો ગઈ વખતનું છે એટલે આ વખતે નવું છે.
બરાબર? બાકી અપિયરન્સમાં આમ બીજો કોઈ વાંધો નથી, ખાલી પેન્ટ એક તમે ચેન્જ કરી લેજો. અને એન્ટર થાવ ને ત્યારે ગ્રીટિંગ્સ ના ભૂલતા, ગુડ મોર્નિંગ, નમસ્તે, ગુડ ઇવનિંગ, વોટેવર તમને જે યોગ્ય લાગે, બરાબર? અવાજ થોડો જ ખોલો તો ઇશ્યુ નથી, બરાબર? અને સ્માઇલ રાખીને જવાબ આપતા જાઓ. પછી જેવા બીજા અમુક ક્વેશ્ચન આવે ત્યારે મોટા પર સ્માઇલ આવે છે, બાકી જવાબ આપતા ટાઈમે અને આઈ કોન્ટેક્ટ ત્રણેય સાથે રાખો, એક સાથે તમે વાતચીત નથી કરતા, બરાબર? અને સરે જેમ કીધું ને કે એસી પ્રેફરન્સમાં રાખજો એમ, બરાબર? તમને કદાચ એવું લાગતું હોય ને કે પ્રેફરન્સમાં નથી રાખવું, પેનલ મેમ્બરને ના જણાવતા કે તમારું પ્રેફરન્સમાં નથી, ત્યાં નથી જતો, બરાબર? તો
હું તો વિનંતી કરીશ, રાખજો જ, રાખજો જ, આગ્રહ કરીને કહું છું.
રાખજો જ,
હા સર.
કેમ કે ક્લાસ 1ની પોસ્ટ છે.
કોઈને પૂછજો નહીં તો ફેમિલીમાં અથવા ઓફિસમાં કોઈને પૂછજો, મિત્રોને પૂછજો.
એમ કે ટીડીઓમાં જવું અને એસીમાં જવું બંને વચ્ચે ડિફરન્સ તો છે, બરાબર? એટલે ટીડીઓથી પછી રાખવું એસી યોગ્ય નથી.
ટીડીઓ ગામડામાં નોકરી કરવી પડે, આ એસીની પોસ્ટ બધી સિટીમાં છે.
આ બધા તમારે ઓલમોસ્ટ સિટી લેવલે જ તમે કામ કરશો,
ડીસી થશો, જેસી થશો, બધી તો મેન મેન જગ્યાએ જ છે.
હા, એ તો સર મને ખ્યાલ.
હા, એટલે એવું બધું, એટલે થોડા વિચારો બદલવાની જરૂર છે.
ઓકે.
ના જવું હોય પછી ના જતા, એ તમારો વિષય, પણ ચોઈસ બધા ખાના ભરી દેવાના, એકે ખાલી નહીં રાખો. પહેલી બધી ક્લાસ 1ની આપી દેવાની, પછી ક્લાસ 2ની. મામલતદારથી નીચે ના આપતા, આસિસ્ટન્ટ કમિશનર. બરાબર. આ સાહેબ જે અત્યારે લખે છે તો હું હેટ્રિકનું ને એનું કહી દઉં. હેટ્રિકમાં કેવું હતું જૂના જમાનામાં, કોઈ બોલર હેટ્રિક લે ને તો પછી ટોપી લઈ અને આમ ફરતો અને બધા એને ગિફ્ટ કે મની આપતા, આમ ટોપીમાં
એટલા માટે હેટ્રિક છે.
ઇનામ આપતા એમ, એટલે હેટ્રિક કહેવાય.
હા
અને કેરી ધ બેટ એટલે શું, ઓપનિંગમાં આવ્યો હોય પહેલેથી અને છેલ્લે સુધી not out રહે આખી ઇનિંગમાં, એને કેરી ધ બેટ કહેવાય.
સર, હોબી કે એવું આમ એવું આપણે ના પાડી શકીએ હોબીમાં કે નથી કોઈ હોબી કે?
ઇન્ટરેસ્ટ કહેવાનું કે આમ એવી કોઈ સ્પેસિફિક હોબી નથી, પરંતુ મને ક્રિકેટ જોવું ગમે છે.
હા, બસ ઇન્ટરેસ્ટ છે.
એમ નહીં તો બધું પૂછશે, ચાઇના મેન એટલે શું, ગુગલી એમ.
બધું જાય ડિટેલમાં.
વધારે જશે, હા.
બોલિંગ ને બેટિંગનું જ સર ખબર છે, પણ આવા ટર્મ આવી જાય એટલે થોડુંક પેલું થઈ જાય.
તકલીફ જ છે, કેમ કે ક્રિકેટની ગ્લોસરી બહુ મોટી છે.
એટલે જ હોબી નહીં કહેવાનું.
કોઈ બી ગેમમાં એ તો તકલીફ રહેવાની જ છે.
હા,
એટલે તમારે એમ કહેવાનું, ફ્રી ટાઈમમાં મને ક્રિકેટ જોવાનું ગમે છે, બસ એટલું જ.
અને કેરી ધ બેટમાં કીધું ને કે ઇન્ડિયા સાથે મેં કીધું ને કનેક્શન, ઓડીઆઈ ક્રિકેટમાં હજુ સુધી ક્યારેય કોઈ Indian batsman carry the bat નથી કરી શક્યું.
1થી 50 ઓવર સુધી અણનમ રહ્યો હોય એવું.
હા, બરાબર.
Okay, thank you sir.
Okay.